અપૂર્ણાંક સંખ્યામાંથી મિશ્ર સંખ્યામાં રૂપાંતર, બરોબર? કઈ રીતે થશે ધ્યાન રાખો. જેમ આપણે મિશ્રમાંથી અપૂર્ણાંકમાં ફેરવતા ને, એમ જ અપૂર્ણાંકમાંથી મિશ્રમાં ફેરવવાનું. શું કરવાનું? પહેલાં પહેલું કામ ભાગાકારની નિશાની, પછી મૂકવાનો છેદ જે હોય તે. તો 5 ના 5 મૂકી દેવાના, બરોબર? ચલો છેદ મૂકી દીધો, મૂક્યો ને? હવે શું કરવાનું? તો કે ભાઈ 5 નો ઘડિયો જે છેદ હોય ને એનો ઘડિયો અંશથી વધી ના જાય ત્યાં સુધી. અંશ કયો છે? 8. તો 5 નો ઘડિયો 8 થી વધી ના જાય ત્યાં સુધી બોલવાનું. 5 એકા 5, 5 દુ 10, 5 તારી 15, 5 એકા 5 અને 5 દુ 10, 5 દુ 10 તો વધી ગયા, વધી ગયા ને? એટલે ભાગ કેટલા ચાલશે? 5 એકા 5. તો જો 5 એકા 5 આપણે કરવાના છે કેટલા ટોટલ? તો કે સાહેબ 8 કરવાના છે. કેટલા? 8. થયા છે કેટલા? 5 એકા 5. થયા કેટલા? 5. કરવાના છે કેટલા? 8. બરોબર? તો ખૂટ્યા કેટલા? 3. તો આ 3 તમારે અહીંયા આગળ મૂકી દેવાના. આ બની ગઈ તમારી મિશ્ર સંખ્યા, બરોબર? જો 5 એકા 5 ને 3 8. બીજી સંખ્યા જોઈ લે, થોડુંક વધારે અંદાજ આવો. પહેલા પહેલું કામ ભાગાકારની નિશાની, નીચે છેદ જે હોય તે મૂકવાનો. હવે 4 નો ઘડિયો 15 થી વધી ના જાય ત્યાં સુધી બોલવાનું, બરોબર? તો જો 4 એકા 4, 4 દુ 8, 4 તારી 12, ચોકુ ચોકુ 16, ચોકુ ચોકુ 16 તો વધી ગયા, 4 ચોકે 16 વધી ગયા, એટલે 4 તારી 12 ભાગ ચાલશે, એટલે 4 તારી 12. કરવાના છે કેટલા આપણે? 15. થયા કેટલા? 4 તારી 12. 15 કરવામાં ખૂટ્યા કેટલા? 3. તો 3 અહીંયા આગળ તમારે મૂકી દેવાના. જુઓ 4 તારી 12, 12 ને 3 15. ચલો આ મને જણાવજો કોમેન્ટમાં, બરોબર? ચલો.